Manipur ના રાજકારણમાં મોટી ઉથલપાથલ થયા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી એન બિરેન સિંહે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દીધું છે. થોડા સમય પહેલા જ બિરેનસિંહ ભાજપ સાંસદ સંબિત પાત્રા, મણિપુર સરકારના મંત્રી અને ધારાસભ્યો સાથે રાજ્યપાલ સાથે મુલાકાત કરવા માટે રાજભવન પહોંચ્યા હતા. આ નિર્ણય પહેલા તેઓ દિલ્હી ગયા અને અહીં તેમણે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે પણ મુલાકાત કરી હતી. તેમણે રાજીનામું આપ્યા બાદ ગૃહ મંત્રાલયે તમામ સુરક્ષા એજન્સીઓને હાઈ એલર્ટ પર રહેવા માટે આદેશ આપ્યો છે. છેલ્લા ઘણા સમયથી બિરેનસિંહ મુદ્દે ભાજપ ધારાસભ્યો નારાજ હોવાના અહેવાલ આવી રહ્યા હતા. મણિપુરમાં ભાજપના ઓગણીસ ધારાસભ્યોએ બિરેનસિંહને મુખ્યમંત્રી પદેથી હટાવવા માટે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં માંગ કરી હતી. તેમણે આ મુદ્દે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર પણ લખ્યો હતો.